Hello students, welcome back to our online video lectures. આજના વિડીયો લેક્ચરમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું. સ્ટાન્ડર્ડ નાઇન્થ એટલે કે નવમા ધોરણની અંદર આપણે 12મું ચેપ્ટર હેરોનનું સૂત્ર છે એની આપણે બાળકો શરૂઆત કરવી છે. આપણે ખાસ તો એના સૂત્ર ઉપર અને એના એક્ઝામ્પલ ઉપર આપણે વધારે ટાર્ગેટ રાખવાનું, વધારે ધ્યાન દેવાનું છે. હવે જોઈએ તો હેરોનની અંદર આ વખતે એક્ઝામને માટે કયું ઇમ્પોર્ટન્ટ છે એની વાત કરી દઉં. એમાં 1થી 5 દાખલા સ્વાધ્યાય 12.1ના કરવાના છે માત્ર, અને ઉદાહરણ 1, 2 ને 3. 5 ઉદાહરણ 12.1ના 6 દાખલા છે અને ઉદાહરણ 3 છે. ટોટલ 8 દાખલા આપણે કરવાના છે. તો આપણું કામ હવે શરૂ કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલો દાખલો જે આપ્યો છે એ સમબાજુ ત્રિકોણની પરિમિતિ અને એની ઉપરથી ક્ષેત્રફળ ગોતવાનું છે. બાળકો, આ પહેલી રકમ તમે જોઈ શકશો, ટેક્સ્ટબુકમાંથી રકમ જોવાની છે અને એને આધારે આપણે અહીંયા સમજવાની કોશિશ કરજો. સૌથી પહેલાં તો બાજુની લંબાઈ ગોતવી હોય, બાજુની લંબાઈને આપણે એ કહેશું, બરાબર ને? તો 180 ને 3 સાથે ભાગો, 6 તેરી 18, 60 સેમીની પ્રત્યેક બાજુ થશે, બરાબર? તો અહીંયા આપણે જોઈ શક્યા કે એક બાજુનું માપ કેટલું છે? 60. હવે તો કે હવે આપણે હેરોનની રીતે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર જોઈએ, બરાબર √3 છેદમાં 4 એ સ્ક્વેર. √3 છેદમાં 4 લેવાનું અને બાજુની લંબાઈનો વર્ગ કરવાનો છે. તો બાજુની લંબાઈનો વર્ગ એટલે તો કે 60નો વર્ગ થાય. √3 છેદમાં 4, 60નો વર્ગ 3600. 3600 આપણે થોડાક મોટા અક્ષરે લખીએ, 9 ચોક 36, 900, 9 ચોક 36, 6નો વર્ગ 36, 2 0 લગાડવાના અને એ જવાબ જે આવશે એ 900 √3 સેમી સ્ક્વેર. અહીંયા સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને મળી ગયું. સમબાજુ ત્રિકોણ નું ક્ષેત્રફળનું ટૂંકું સૂત્ર પાકું કરી નાખવાનું. હવે ત્રિકોણની પરિમિતિ 42 છે. ચાલો એને સહેજ આપણે ઉપર લઈ લઈએ બાળકો. પરિમિતિ તો કે 42 સેમી. અહીંથી આપણે એને ચેકી નાખીએ અને બાજુ બે બાજુ 18 અને 10, બે બાજુઓ 18 અને 10. આ આપણે ત્રીજો દાખલો ગણીએ છીએ, બરોબર? જાહેરાત વાળો એક બીજો દાખલો છે, રીત પણ મોટી છે અને અત્યારે જે સરળ છે, જે પહેલા લેક્ચરમાં આપણે જે સરળ લેવું પડે એ દાખલો પહેલો, ચોથો અને પાંચમો છે. બીજો, ત્રીજો અને છઠ્ઠો પણ સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેશું, બરાબર છે? અત્યારે ત્રણ રીત અલગ અલગ છે અને એક સાથે ગણીએ તો બહુ સરળ ચેપ્ટર પડશે. તો ચોથો દાખલો છે, બા પરિમિતિ કેટલી આપી છે બાળકો? પરિમિતિ જે છે એ 42 છે અને બાજુ પરિમિતિ એટલે A plus B plus C બરાબર 42. એમાં 18 વત્તા 10 વત્તા સી બરાબર 42. સી બરાબર 42માંથી 18 અને 10નો સરવાળો બાદ કરું. 42માંથી 18 ને 10 28 બાદ થશે તો કેટલા વધશે? 12 ને 2 14 સેમી, એટલે કે સીનું માપ 14 સેમી. હવે હેરોન પ્રમાણે ગણીએ. હવે હેરોનનું સૂત્ર આપણે લખશું. તમને ખબર છે કે પહેલા અર્ધ પરિમિતિ છે તો પરિમિતિનું અડધું કરી નાખીએ. અર્ધ પરિમિતિ બરાબર 42 ભાગ્યા 2 બરાબર 21 સેમી, બરાબર? હેરોનનું સૂત્ર, હેરોન નામના ગણિતશાસ્ત્રી એક સૂત્ર આપ્યું, એ સૂત્ર આપણે બાળકો લખીએ. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર S, S minus A, S minus B અને એસ માઇનસ સી. હવે આપણે એસ એટલે કે અર્ધ પરિમિતિ, અર્ધ પરિમિતિને શું કહેશું? એસ કહેશું. તો હવે એસ બરાબર કેટલા છે? તો કે 21 છે. 21માંથી પહેલી બાજુ બાદ કરો. ચાલો, એ બરાબર પહેલી બાજુ 18, હું 18 બાદ કરીશ. બીજી બાજુ પણ આપણને આપી છે એ છે 10, તો બી ની કિંમત મેં 10 લીધી હતી અને સી ની કિંમત હમણાં મેં ગોતી એ છે 14. કેમ? 18 ને 10 28, 42માંથી 28 જાય એટલે 12 ને 2 14 થાય, એ તમે જાણો છો.
એટલે અહીંયા 14 લખ્યું. હવે આપણે સાદુરૂપ આપવાનું છે. તો 21ના તો 21 લઈએ. ચાલો, 21માંથી 18 જાય તો 3, 21માંથી 10 જાય તો 11, 21માંથી 14 જાય તો 6 ને 1 7. તો 7ના ઘડિયામાં 21 આવે, આવે ને? 7 તેરી 21, 1 21, 3 સત્તા 21 વાળો બીજો કટકો અને 11ના 11 બાળકો આમ ને આમ. એટલે આની પછીનું સ્ટેપ હું બાજુમાં લખવાનો છું. 21નો વર્ગ ગુણ્યા 11. 21નો વર્ગનું વર્ગમૂળ કાઢો બહાર 21, અને 11નું વર્ગમૂળ નીકળતું નથી. 21 વર્ગમૂળ 11 સેમી સ્ક્વેર જવાબ આવ્યો. તો આપણો જે જવાબ આવ્યો એ 21 વર્ગમૂળને 11નું વર્ગમૂળ નીકળતું નથી.